અમદાવાદ શહેરમાં કોરોનાના કેસમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. નવા વેરિયન્ટની એન્ટ્રી બાદ શહેરમાં કોરોનાથી પ્રથમ મોત થતાં લોકોમાં ભય વ્યાપી જવા પામ્યો હતો, જેમાં 82 વર્ષીય વૃદ્ધાનું મોત થતાં લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ટીબીની દર્દી વૃદ્ધા છેલ્લા ઘણા સમયથી હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા કે જેઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. નવા વેરિયન્ટના કેસ અંગે વાત કરીએ તો આજે વધુ બે નવા કેસ નોંધાયા હતા કે જેમાં એક પુરુષ અને એક મહિલા દર્દીનો સમાવેશ થાય છે. સરખેજ અને રાણીપમાં નવા કેસ સામે આવ્યા છે, જેમાં એક વ્યક્તિની ટ્રાવેલ હિસ્ટ્રી સિંગાપોરની સામે આવી છે. હાલ 34 લોકોને હોમ આઇસોલેશન કરાયા છે કે જ્યારે એક હોસ્પિટલમાં દાખલ કર્યા છે. શહેરમાં કોરોનાના 35 એક્ટિવ કેસ છે, જેમાંથી બે લોકોને રજા આપી દેવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.